હું ચિરાગ પટેલ આપના જોડે આજે વાત કરવા માંગુ છું પ્રધાનમંત્રી આદિ આદર્શ ગ્રામ યોજનાની. તો વાત શરૂ કરતા પહેલાં આપને પ્રધાનમંત્રી આદિ આદર્શ ગ્રામ યોજના શું છે તેની થોડી ટૂંકી માહિતી આપવા માંગુ છું. પ્રધાનમંત્રી આદિ આદર્શ ગ્રામ યોજના એ ભારત સરકાર દ્વારા 2021-22માં લોન્ચ કરવામાં આવેલી યોજના છે, જે યોજના અંતર્ગત દરેક ગામોને 20,38,000 રૂપિયા આપીને એ ગામનો સંપૂર્ણ વિકાસ થાય, એની દરેક પ્રાથમિક સુવિધાઓ પૂર્ણ થાય, ત્યાંના લોકો એક આદર્શ ગ્રામમાં જીવતા હોય એનો અનુભવ કરી શકે, જે માટે આ યોજનાને લોન્ચ કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત દરેક ગામોને 2021-22થી લઈને 2025-26 સુધી દર વર્ષે 20,38,000 રૂપિયા આપીને એને આદર્શ બનાવવાનું જે કામ કરવાનું હતું, તો તે માટેની આ યોજના હતી. ખૂબ જ સારી યોજના હતી જે સંસદ દ્વારા પાસ કરવામાં આવી હતી. નિર્મલા સીતારમણજીએ કીધું હતું કે આ યોજનાથી તકરીબન 4 કરોડ આદિવાસી લોકોને ખૂબ જ એનો ફાયદો થશે અને એમાં ઘણા બધા ગામોને સમાવિષ્ટ કરવામાં આવ્યા હતા. તો તે અંતર્ગત ગુજરાતમાં પણ ઘણા ગામોને આદિ આદર્શ ગ્રામ યોજનામાં સમાવેશ કરવામાં આવ્યા હતા. તો જ્યાં અમારું વતન છે એવા વાંસદા અને નવસારી જિલ્લામાં પણ આદિ આદર્શ ગ્રામ યોજના લાગુ થઈ હતી. અને આદિ આદર્શ ગ્રામ યોજના અંતર્ગત અમે આરટીઆઈ કરી હતી નવસારી જિલ્લાને કે આદિ આદર્શ ગ્રામ યોજનામાં નવસારી જિલ્લામાં કેટલા ગામો સમાવિષ્ટ કરવામાં આવ્યા છે. એ આરટીઆઈ દ્વારા અમને માહિતી મળી કે આદિ આદર્શ ગ્રામ યોજના હેઠળ નવસારી જિલ્લામાં કુલ 226 જેટલા ગામોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાંથી 91 ગામો વાંસદા તાલુકામાં સમાવેશ કરવામાં આવ્યા હતા, ચીખલીના 53 જેટલા ગામોનો સમાવેશ કરવામાં આવ્યા હતા, ખેરગામ તાલુકાના 22 જેટલા ગામોનો સમાવેશ કરવામાં આવ્યો હતો અને ગણદેવીના 24 જેટલા ગામોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. નવસારી તાલુકાના 32 જેટલા ગામો અને જલાલપુરના 4 જેટલા ગામોનો આમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. તો આમ જોવા જઈએ તો આ 226 ગામોના 20,38,000 રૂપિયા ક્યાંક આવવા જોઈતા હતા, પણ અમને આરટીઆઈ દ્વારા માહિતી મળી છે કે સરકારશ્રી દ્વારા કોઈ પણ ગ્રાન્ટ ફાળવવામાં ન આવી હોય, જેના કારણે કોઈ પણ કામ થયું નથી. તો મારો સવાલ એટલો છે કે જ્યારે આપ 226 ગામોને એમાં સમાવિષ્ટ કરો છો, તો એ 226 ગામોના સરપંચો પાસે જ્યારે આપે કામ મંગાવ્યા, આપને એમણે કામ નોંધાવ્યા કે મારા ગામમાં આટલા આટલા કામો કરશો તો મારું ગામ આદર્શ ગ્રામ તરીકે સ્થાપિત થશે, તો આપે એમને કોઈ પણ ગ્રાન્ટ ફાળવી કેમ નથી? અને જો ગ્રાન્ટ ફાળવી નથી તો મારે ગામના લોકોનો એ સવાલ છે કે શું આપ આપના સરપંચને જઈને પૂછો કે આપના સરપંચે આ ગ્રાન્ટ માટે અગાડી ક્યાં ક્યાં ફરિયાદ કરી છે કે સર, અમારા ગામની આ ગ્રાન્ટ નથી આવી? સાથે જ આ જે યોજના છે તેની જવાબદારી ક્યાંક એમએલએ અને સાંસદશ્રીઓની પણ બને છે. તો હું વાંસદાના ધારાસભ્ય શ્રી અનંતભાઈને પણ પૂછવા માંગીશ કે વાંસદા તાલુકાના જ્યારે 91 ગામોનો સમાવેશ આ યોજના અંતર્ગત કરવામાં આવ્યો અને વાંસદા ચીખલીના આપ ધારાસભ્યો છો, ચીખલીના પણ 53 જેટલા ગામોનો આ યોજના અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો અને આનો એક પણ રૂપિયો આજ સુધી ફાળવવામાં ના આવ્યો, તો શું આપે એના પર કોઈ ધ્યાન ના આપ્યું? શું આપે એ બાબતની જાણ કલેક્ટરને કે વિધાનસભામાં કરી છે? સાથે જ મારે માન્ય સાંસદ શ્રી ધવલ પટેલને પણ પૂછવું છે કે સર, વાંસદા તાલુકો એ આપના લોકસભા વિસ્તારમાં આવે છે, તો શું આપે આ બાબતની જાણ નિર્મલા સીતારામનજી સુધી કરી છે કે આ વાતની જાણ આપને છે કે આદિ આદર્શ ગ્રામ યોજના અંતર્ગત આપના મત વિસ્તારમાં આવતા આટલા બધા ગામોને એક પણ રૂપિયો આજ સુધી ફાળવવામાં નથી આવ્યો? સાથે નરેશ પટેલ સાહેબને પણ મારે પૂછવું છે કે આપ જે વિસ્તારના ધારાસભ્ય છો તો તેમાં પણ 50થી વધુ ગામો સમાવેશ થયા છે, તો શું આપે ક્યાંક એ સવાલ પૂછ્યો છે? સાથે જ મારો સૌથી મોટો સવાલ એ CR Patil સાહેબને છે કે જ્યારે નવસારી જિલ્લાના સાંસદ છો આપ અને 226 જેટલા ગામો નવસારી જિલ્લાના છે અને એક પણ આદિ આદર્શ ગ્રામ યોજના બનાવવા માટે, આદિ આદર્શ ગ્રામ બનાવવા માટે એક પણ રૂપિયો ફાળવવામાં આવ્યો નથી, તો શું આપે નિર્મલા સીતારામનજીને આનો કોઈ દિવસ સવાલ પૂછ્યો? શું આપે કોઈ સવાલ કર્યો કે અમારા પૈસા કેમ નથી આવ્યા? અને જો આ પૈસાનું આપને જાણ હોય તો આપ અમને જણાવો કે આ પૈસા ક્યાં ગયા? અને આદિવાસીઓને આવી રીતના ગેરમાર્ગે દોરવાનું બંધ કરો. આદિ આદર્શ ગ્રામ યોજના એ સારામાં સારી યોજના હતી, પણ જે આજે 25-26 2 વર્ષમાં આવી જશે, પણ જે યોજનાના પૈસા આજ સુધી એક રૂપિયો પણ આ તાલુકાઓમાં આવ્યો નથી, આ ગામમાં આવ્યો નથી, તો આપ કયો મોઢું લઈને આપ અહીં પોતાના મત માંગવા આવો છો? આપ કઈ રીતે સાંસદની ખુરશી પર બેસી શકો છો? ત્યાં તો આપ સર્વે એમએલએ એમપી રાજીનામું આપો, ક્યાં તો અમને એનો જવાબ આપો કે આદિ આદર્શ ગ્રામ યોજનાના પૈસા આજ સુધી કેમ અમને મળ્યા નથી? આ જે યોજના છે જેના અમને આરટીઆઈમાં જે જવાબ મળ્યો છે તે આપ જોઈ શકો છો કે એમાં ચોખ્ખું લખવામાં આવ્યું છે કે સરકાર તરફથી કામોને મંજૂરી મળવામાં ન હોય તેમજ કોઈ ગ્રાન્ટ ફાળવવામાં આવી નથી. તો જ્યારે સરકારશ્રી દ્વારા કોઈ ગ્રાન્ટ ફાળવવામાં આવી ન હતી, તો આપે શું ખાલી આદિવાસી સમાજના લોકોને ઉલ્લુ બનાવવા માટે અને પોતાએ ચૂંટણીમાં મત મેળવવા માટે આ યોજના અને આ ગામોને, આ જે ગામોનું લિસ્ટ છે જેને આપે આદિ આદર્શ ગ્રામ યોજનામાં સમાવેશ કર્યો હતો? મારું ખાલી સરકારને એટલું કહેવું છે કે જો આપે આપવું ના હોય તો આવા યોજનાઓ આદિવાસી સમાજને બતાવીને એમને ના બહેલાવો, એમને ઉલ્લુ બનાવવાની કોશિશ ના કરો. આજે આદિવાસી સમાજ ખૂબ જ જાગૃત છે. કાલે ઉઠીને અમે આના માટે એક જ્વલંત આંદોલન પણ કરીશું અને આ જે આદર્શ ગ્રામ બનાવવાના હતા તે આદર્શ ગ્રામ તો અમારે બનાવવા જ છે. અમારે દરેક ગામોને આદર્શ ગ્રામ જોવા છે, તો તેના માટે આપ દ્વારા શું પગલાં લેશો જેની જાણ આપ અમને કરશો એવી અમે આપના પાસે માંગણી કરીએ છીએ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.